સ્વર્ગસ્થ અમારા બા એવા લીલાબાના સ્મરણાર્થે આજે પુણ્યતિથિના દિવસે અમારા માધ્યમથી સરકાર આપના દ્વારે કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, વિસ્તારના તમામ લોકો અમારી સાથે એકત્ર થઈને એક જ ફ્લોરથી જેને તમામ કેમ્પોનો જો લાભ મળે એવા કેમ્પનું એટલે કે મેગા કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું છે. જે કેમ્પની અંદર આધાર કાર્ડ છે, સાથે અહીંયાથી આયુષ્માન કાર્ડ, વયવંદના છે, જી કાર્ડ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડ છે, આવકનો દાખલો છે, આ તમામ એક જ ફ્લોર પરથી જેને અહીંયાથી કેમ્પનો લાભ મળે. સાથે બાના પુણ્યતિથિના નિમિત્તે અમારા માધ્યમથી નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે કે જેને આંખની તકલીફ હોય, જેને દેખવાની પ્રોબ્લેમ થતા હોય તેમને અહીંયાથી આંખોની તપાસ પણ થશે અને ત્યારબાદ તેમને અહીંયાથી નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કરવામાં આવશે. એવી જ રીતે મેગા કેમ્પ આધાર કાર્ડનો પણ રાખવામાં આવ્યો છે. આજનો પ્રથમ દિવસ છે. અહીંયાથી વડોદરાના સાંસદ શ્રી તેમજ પ્રદેશ Gujarat યુવા મોરચાના અધ્યક્ષ એવા ડૉક્ટર વિજય ડૉક્ટર હેમાંગભાઈ જોશીના માધ્યમથી અહીંયાથી આજે તેનું દીપ પ્રાગટ્ય કરીને મુહૂર્ત અહીંયા કાર્ય જ્યારે શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આવનારા દિવસ એટલે કે આવતીકાલના દિવસે જેમાં ફક્ત સરકારી લાભો છે એવી રીતે આવકનો દાખલો, રેશન કાર્ડ, વિધવા સહાય, સિનિયર સિટીઝન કાર્ડ અને સાથે આધાર કાર્ડ, મેડિકલ કેમ્પોનું પણ એવી જ રીતે આયોજન કરેલું છે. જે પણ લોકો બાકી હોય આવીને અહીંયાથી જલ્દીથી જલ્દી ટોકન લઈ જજો. ટોકન લેવી ફરજિયાત છે. વ્યવસ્થાના ભાગરૂપે ટોકનો અમે અહીંયા રાખવામાં આવી છે. તમામ અમારી જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની જે ટીમ છે અહીંયા અમારી સાથે ખડે પગે ઊભા રહીને લોકો સુધી વ્યવસ્થા પહોંચાડી રહી છે, ત્યારે આવનારા તમામ જે લોકો છે તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.